ડભોઇ તાલુકામાં છેલ્લા ચાર દિવસથી વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોમાં પાક મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યો છે. માવઠાના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોને થયું મોટું નુકસાન. સોયાબીન, કપાસ, ડાંગર ત્રણ દિવસના માવઠામાં થયા જમીનદોસ્ત. શિયાળુ પાક પહેલા સહાય મળે તેવી ખેડૂતોને આશા. માવઠાના કારણે કરોડો રૂપિયાનું ખેડૂતોને થયું નુકસાન. ચાર મહિનાની મહેનત ખેડૂતોને પાણીમાં ગઈ છે. મોંઘાદાટ બિયારણો વાપરીને ઊભો કરેલો પાક કમોસમી વરસાદમાં બેસી ગયો. કૃષિ સહાયમાં વડોદરા જિલ્લાને રાખવામાં આવે છે બાકાત. કૃષિ સહાય મળશે કે નહીં, જેને લઈને ખેડૂતો બન્યા ચિંતિત. વડોદરા જિલ્લાના ચારેય ધારાસભ્યોએ મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. ડભોઈ તાલુકામાં અંદાજિત પાંચ હજાર હેક્ટરમાં થયું છે નુકસાન, જેની આશરે કિંમત પંદર કરોડની આસપાસ. ગુજરાતમાં તાજેતરમાં જ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક ખેડૂતો પોતાનો ઊભો પાક પોતાની આંખ સમક્ષ નીચે બેઠેલો જોયો, જેને લઈને હવે ગુજરાતના ખેડૂતો સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા છે. તેવામાં વડોદરા ડભોઈની વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખથી ચાર દિવસ સુધી કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેતીના મોટાભાગના પાકો જમીનદોસ્ત થવા પામ્યા છે, જેમાં ડાંગર, કપાસ, સોયાબીન, દિવેલા સહિતના પાકોનો સમાવેશ થાય છે. ત્યારે ડભોઈ તાલુકાના શંકરપુરા, તેન તલાવ, સાઠો, શિરોલા, નાના કરાડા વિસ્તારમાં ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે, જેમાં કપાસ, સોયાબીન અને ડાંગરનો સમાવેશ થાય છે. જેને લઈને સ્થાનિક ખેડૂતો સાથે વાત કરીએ તો તેઓ દ્વારા સરકાર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જ્યારે સહાયની વાત આવે તો સૌરાષ્ટ્રના ખેડૂતોને સરકાર સાચવતી હોય છે, મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાને હજી સુધી કોઈપણ જાતની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં નથી આવતી. સાથે સાથે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન છે, જેને લઈને શિયાળો પાક પહેલાં જ ખેડૂતોના ખાતામાં સહાય જમા કરાવવામાં આવે, જેથી શિયાળુ પાક ખેડૂતો લઈ શકે તેવી આશા બેસાડીને ડભોઈ તાલુકાના ખેડૂતો બેઠા છે. સાથે સાથે વડોદરા જિલ્લાના ચારેય ધારાસભ્ય હવે એક મંચ ઉપરથી મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે અને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન છે તેવું કહેવામાં આવ્યું છે, પરંતુ આગામી સમયની અંદર સર્વે ક્યારે સ્ટાર્ટ થાય છે, ત્યારે ખેડૂતોને સહાય મળે છે કે કેમ એ તો આવનારા સમયમાં જ ખબર પડી શકશે.